શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. વામન અવતાર ભગવાન વિષ્ણુના દશા અવતારોમાં પાંચમા અવતાર અને મનુષ્ય સ્વરૂપમાં પહેલો અવતાર હતા, જેમાં ભગવાન વિષ્ણુએ બટુકના રૂપમાં ઇન્દ્રદેવની રક્ષા માટે ધરતી પર અવતાર લીધો હતો. વામન અવતારની વાર્તા અસુર રાજા મહાબલીથી શરૂ થાય છે. મહારાજા બલિ પ્રહલાદ અને વિરોચાના પુત્ર હતા. રાજા બલિ એક મહાન શાસક હતા, જે પોતાના લોકોને ખૂબ જ પ્રેમ કરતા હતા. લોકો તેમના રાજ્યમાં ખૂબ જ ખુશ અને સમૃદ્ધ હતા. પિતામહ પ્રહલાદ અને ગુરુ શુક્રાચાર્યએ તેમને વેદોનું જ્ઞાન આપ્યું હતું. સમુદ્ર મંથન દરમિયાન જ્યારે દેવોએ અમૃત લીધો હતો, ત્યારે ઇન્દ્રદેવે બાલીને મારી નાખ્યો હતો. પછી શુક્રાચાર્યે બાલીને પુનઃ પોતાની મંત્ર શક્તિથી જીવિત કર્યા હતા. મહાબલીએ ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરવા માટેની કઠોર તપસ્યા કરી હતી અને પરિણામે ભગવાન બ્રહ્મા પ્રગટ થયા અને વરદાન માગવા માટે કહ્યું. બલિએ ભગવાન બ્રહ્મા આગળ નતમસ્તક થઈને કહ્યું કે હે પ્રભુ, પ્રજા સદૈવ અસુરોથી ભયભીત રહેતી હોય છે અને હું આ સંસારને બતાવવા માગું છું કે અસુરો પણ સારા હોય છે. મને ઇન્દ્રદેવની બરોબર શક્તિ જોઈએ છે. મને કોઈ પણ પરાજિત ના કરી શકે. ભગવાન બ્રહ્માએ આ શક્તિઓ માટે તેને યોગ્ય માનીને તેને વરદાન આપી દીધું. શુક્રાચાર્ય એક સારા ગુરુ અને સારા રાજનીતિકના જ્ઞાતા હતા અને તેમની મદદથી રાજા બાલીએ ત્રણેય લોકો પર વિજય પ્રાપ્ત કરી લીધો. બલિએ ઇન્દ્રદેવને પરાજિત કરી ઇન્દ્રલોક પર પોતાનો કબજો જમાવ્યો. એક દિવસ ગુરુ શુક્રાચાર્યે બાલીને બોલાવ્યો અને કહ્યું, પુત્ર, તે ત્રણેય લોક પર વિજય પ્રાપ્ત કરી લીધો છે, એટલા માટે જો તું સદાય માટે આ ત્રણેય લોકનો સ્વામી બનીને રહેવા માંગતો હોય તો તારે અશ્વમેઘ યજ્ઞ કરવો પડે અને તારા જેવા રાજાએ તો અશ્વમેઘ યજ્ઞ અવશ્ય કરવો જ જોઈએ, જેથી કરીને તું કાયમ માટે ત્રણેય લોકનો સ્વામી બનીને રહે. બલિ પોતાના ગુરુની આજ્ઞા માનીને યજ્ઞની તૈયારી કરવા લાગ્યો. આ સમય દરમિયાન ઇન્દ્રદેવ ઉદાર રહેતા હતા, કારણ કે બલિને ના માત્ર તેને પરાજિત કર્યા હતા, પણ તેને ભાન પણ કરાવ્યું હતું કે તે એક મહાન શાસક કેવી રીતે રાજ કરી શકે. બલિ એક ઉદાર રાજા હતો, તેને બધા જ લોકો પસંદ કરતા હતા. ઇન્દ્રદેવ આ જોઈને ઈર્ષાથી બળીને ખાખ થઈ ગયા હતા.
ઇન્દ્રદેવને એવું લાગવા માંડ્યું કે જો બલિ આ જ રીતે પ્રજાપાલક રહેશે તો બધા જ દેવતાઓ બલિની તરફ થઈ જશે. ઇન્દ્રદેવ દેવમાતા અદિતિ પાસે સહાય માંગવા ગયા અને તેમને બધી જ વાત કરી. દેવમાતા અદિતિએ ભગવાન વિષ્ણુની આરાધના કરી અને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. દેવમાતાએ ભગવાન વિષ્ણુ પાસે વરદાન માંગ્યું કે આપ મારા પુત્રના રૂપમાં ધરતી પર જન્મ લઈ બલિનો વિનાશ કરો. ભગવાન વિષ્ણુએ કહ્યું કે બલિ તો ખૂબ જ ઉદાર રાજા છે, તો પછી કેમ તેનો વિનાશ કરવા માંગો છો? દેવમાતાએ ઉત્તર આપ્યો કે મને ખબર છે કે બલિ ખૂબ જ સજ્જન છે, પરંતુ તે મારા પુત્ર ઇન્દ્રદેવનું સિંહાસન સદાય માટે છીનવી લેશે અને એક માતા તરીકે હું મારા પુત્રની ભલાઈ ઈચ્છું છું. ભગવાન વિષ્ણુએ આશ્વાસન આપતા કહ્યું કે તે પુત્રના રૂપમાં જરૂર જન્મ લેશે. આવું વરદાન ભગવાન વિષ્ણુએ દેવમાતા અદિતિને આપ્યું. ખૂબ જ જલ્દીથી અદિતિ અને ઋષિ કશ્યપને ત્યાં એક સુંદર બાળકનો જન્મ થયો. તે ખૂબ જ ચતુર અને ઘરમાં બધાને ખૂબ જ વહાલો હતો. તે સમયે બાળક જ્યારે 5 વર્ષનો થાય એટલે તરત જ તેના પવિત્ર જનોઈ સંસ્કાર સમારંભ રાખવામાં આવે, જેમાં તેને શિક્ષા પ્રાપ્ત કરવા માટે ગુરુકુળ મોકલવામાં આવતો. વામનનો પણ જનોઈ સમારંભ આયોજિત થયો અને ગુરુકુળ મોકલી દીધો. આ સમય દરમિયાન મહાબલીએ 99 અશ્વમેઘ યજ્ઞો પૂરા કરી લીધા હતા અને માત્ર એક યજ્ઞ વધારે પૂરો કરી એને દેવોનો મુગટ પહેરાવી દેવાશે. આ અશ્વમેઘ યજ્ઞ પૂરો થવાનો જ હતો ત્યાં દરબારમાં એક દિવ્ય બાળક વામન પહોંચી ગયો. એક ઉજ્જળ તેજ બાળકના સંસારની બધી કળાઓમાં સંપન્ન હતો. મહાબલીએ વિનમ્રતાપૂર્વક એ બાળકની તરફ જોયું અને નતમસ્તક થઈને પોતાના સિંહાસન પર બેસવાનો પ્રસ્તાવ મૂક્યો. મહાબલીએ કહ્યું, મુનિવર, હું આપના પોતાના 100મા અશ્વમેઘ યજ્ઞમાં આગમન પર સન્માનિત થયો અને હું માનું છું કે મારો આ અશ્વમેઘ યજ્ઞ સફળ થશે. ગુરુ શુક્રાચાર્ય બાળકને સંદેહભરી નજરે નિહાળ્યો. મહાબલીએ પછી કહ્યું કે માન્યવર, આજે એ દિવસ છે કે હું કોઈ પણ વ્યક્તિને કોઈ પણ દીક્ષા આપી શકું છું. આપ જે ચાહો એ મારી પાસે માગી શકો છો.
ત્યારે જ ગુરુ શુક્રાચાર્યે મહાબલીને વચમાં રોકીને અને વાત કરતા પોતાની પાસે બોલાવ્યો. ગુરુ શુક્રાચાર્ય એમને મહેલની અંદર લઈ ગયા અને એમને બતાવ્યું કે આ બાળક બીજો કોઈ નહીં પણ ભગવાન વિષ્ણુ છે. ઇન્દ્રદેવના કહેવાથી અહીં આવ્યા છે. હવે જો તમે એની પાસે કંઈ પણ માગવાનું કહ્યું તો તમે તમારું બધું જ ખોઈ દેશો. મહાબલીએ પોતાના ગુરુની માત્ર અડધી જ વાત સાંભળી અને કહ્યું, ભગવાન વિષ્ણુ મારા પ્રભુ તો મારી પાસે કંઈ પણ માગવા આવ્યા હોય તો મારે અબઘડી જ દઈ દેવું જોઈએ. ગુરુ શુક્રાચાર્યે ચિલ્લાઈને કહ્યું કે હવે તમે પોતાના ગુરુની અપમાન કરી શત્રુની વાત સાંભળશો. રાજા બલિએ કહ્યું, મારા પ્રભુ વગર મારે કોઈ શાસન ના જોઈએ. એ મારી પાસે કંઈ માગવા આવ્યા છે અને હું મારું સર્વસ્વ આપી દઈશ. ગુરુ શુક્રાચાર્ય ક્રોધિત થઈને કહ્યું, રાજા બલિ, તમે મારી આજ્ઞા નથી માનતા. હવે તમે વધારે વૈભવ ખોઈ દેશો. મહાબલી ગુરુના આ શબ્દો સાંભળતા હતા પણ પોતાની વાત પર અટક રહ્યા અને કહ્યું, મને વૈભવ ખોવાનો ભય નથી, પણ મને મારા પ્રભુને ખોવાનો ડર જરૂર લાગે છે. એટલા માટે હું એમની ઈચ્છા પૂરી કરવા માગું છું. આટલું કહી મહાબલી ત્યાંથી ચાલ્યો ગયો. રાજા બલિ ફરી પાછા એ બાળક પાસે આવ્યા અને સ્નેહપૂર્વક કહ્યું, માન્યવર, હું આપણી વાત વચમાં છોડીને જતો રહ્યો એટલે હું આપની ક્ષમા માગું છું. એટલા માટે તમે તમારી ઈચ્છા બતાવો. એ બાળકે મહાબલી તરફ શાંત સ્વભાવથી જોયું અને કહ્યું, મારે માત્ર 3 પગલાં જમીન જોઈએ જેને હું મારા પગ વડે માપી શકું. મહાબલીએ જેવું વિચાર્યું હતું તેવું બિલકુલ ન થયું, કારણ કે તેનું બાળક મારા પ્રાણ માગશે. રાજા બલિએ હસતા હસતા કહ્યું, માત્ર 3 ડગલા જમીન જોઈએ છે, એ હું તમને આપીશ. એ બાળકે વચમાં રોકતા કહ્યું, જો કોઈ વ્યક્તિ માત્ર 3 પગલાં જમીનથી જો સંતુષ્ટ ના થઈ શકતો હોય તો બીજા કશાથી સંતુષ્ટ ના થઈ શકે. મહારાજ, મારી માત્ર આ જ ઈચ્છા પૂરી કરી દો. એ બાળકને જોઈ મહાબલીમાં ચુંબકીય પ્રભાવ આવ્યો. તેમણે માથું હલાવ્યું અને કહ્યું, તમે 3 પગલાં જમીન માપી લઈ લો. એ જેવા મહાબલીના મુખમાંથી આ શબ્દો નીકળ્યા, વામનનો આકાર વધી ગયો. ધીરે ધીરે વધતો જ ગયો. એ બાળક એટલો બધો વધી ગયો કે બલિ માત્ર તેમના પગલાં જોઈ શકતો હતો. વામન રૂપ એવડું મોટું હતું કે પૃથ્વી તો એક પગલામાં માપી લીધી, બીજા પગલામાં એ બાળકે આખું આકાશ માપી લીધું. અને ભગવાન વિષ્ણુના આ અવતારને ત્રિવિક્રમ અવતાર પણ કહેવામાં આવે છે.
મહાબલી ભગવાનના આ ચમત્કારને જોઈ સ્તબ્ધ બની ગયો. હવે એ બાળકે મહાબલીને કહ્યું કે મહારાજ, આપે મને 3 પગલાં જમીન આપવાનું વચન આપ્યું હતું અને મેં માત્ર 2 પગલાંમાં ધરતી અને આકાશને માપી લીધું. હવે મારે માટે ત્રીજો પગ રાખવાની જગ્યા બચી જ નથી. તમે જ મને કહો કે હું મારો ત્રીજો પગ ક્યાં મૂકું? મહાબલીએ બાળકની વાત સાંભળી અને હસીને કહ્યું, પ્રભુ, હું વચન તોડવા વાળામાંથી નથી. તમે ત્રીજો પગ મારા માથા ઉપર મૂકો. ભગવાન વિષ્ણુએ પણ હસીને કહ્યું, પોતાનો ત્રીજો પગ મહાબલીના માથા પર મૂકી દીધો. વામનના ત્રીજા પગલાંની શાલીનતાથી મહાબલી પાતાળ લોકમાં જતો રહ્યો. હવે મહાબલીના ત્રણેય લોકમાં વૈભવ સમાપ્ત થઈ ગયો અને તે સદૈવ પાતાળ લોકમાં જ રહી ગયો. ઇન્દ્રદેવ અને અન્ય દેવતાઓ ભગવાન વિષ્ણુના આ અવતારની પ્રશંસા કરી પોતાનું રાજ્ય પાછું આપવા માટે તેમની પ્રશંસા કરી. ભગવાન વિષ્ણુ વ્યાકુળ થઈ ગયા, કારણ કે તેમને એ ભક્ત ગુરુની વાતોથી ડર્યા વગર પોતાના વચન પર અડગ રહ્યા. ભગવાન વિષ્ણુ તેમને મળવા પાતાળ લોક ચાલ્યા ગયા. પાતાળમાં મહાબલી ફરીથી પોતાનું સામ્રાજ્ય બનાવવા લાગ્યો હતો અને પાતાળ લોકમાં આવવાનો બિલકુલ અફસોસ નહોતો. ત્યારે એક શ્યામવર્ણો માણસ તેમની પાસે પહોંચી ગયો અને કહ્યું કે મહારાજ, મેં સાંભળ્યું છે કે આપ પોતાના સામ્રાજ્ય ફરીથી ઊભું કરવા માંડ્યા છો, તો શું મને તમારો પહેરેદાર બનાવશો? હું આપની રક્ષા કરીશ અને આપણી સેના સાથે રહી યુદ્ધ પણ કરીશ. મહાબલીએ એની વાત માની લીધી. આ જ વખતે એક મહિલા મહાબલી પાસે આવી અને કહ્યું, મહારાજ, મારા પતિ ધન કમાવાના ચક્કરમાં બહાર ગયા છે, હજુ સુધી પાછા આવ્યા નથી. મને એમના વગર એકલું લાગે છે અને મારી રક્ષા કરનાર પણ કોઈ નથી. મેં સાંભળ્યું છે કે મહાબલીના રાજ્યમાં બધાને સંતાનની જેમ સુખ મળે છે. કૃપા કરી અમારી સહાયતા કરો. મહાબલીએ કહ્યું, દેવી, તમે મારી બહેન સમાન છો. આપ આપની ઈચ્છા હોય ત્યાં સુધી આ મહેલમાં રહી શકો છો. ખૂબ જ જલ્દીથી પાતાળલોક સમૃદ્ધ સ્થાન બની ગયું. લોકો ખૂબ જ ખુશીથી રહેવા લાગ્યા. મહાબલી અને પહેરેદાર અને એની બહેનની સલાહ પર ધ્યાન આપી એ સામ્રાજ્યને સમૃદ્ધ કર્યું. એક દિવસ મહાબલીએ પોતાની એ મહિલાને પ્રાર્થના કરતી જોઈ અને પૂછ્યું કે તું કોની આરાધના કરી રહી છો? તે મહિલાએ પાછું વાળીને જોયું અને કહ્યું, તમે મારા ભાઈ છો, હું તમારી જ પ્રાર્થના કરું છું. મહાબલીએ પૂછ્યું, બહેન, તમારે શું જોઈએ છે? જે જોઈતું હોય તે હું તમને આપીશ. એ મહિલાએ કહ્યું, મને મારા પતિ જોઈએ છે અને એ આપ જ આપી શકો તેમ છો. મહાબલીએ વ્યાકુળ થઈને પૂછ્યું, હું તમને તમારા પતિ કેવી રીતે આપી શકું? એ મહિલાએ પહેરેદાર તરફ ઈશારો કરીને કહ્યું કે આ જ મારા પતિ છે. મહાબલીએ આંખો પટપટાવી અને જોયું ત્યાં સુધીમાં તો બંને અદૃશ્ય થઈ ગયા અને તે જગ્યાએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ઊભા હતા. મહાબલી સ્તંભિત થઈ ગયા અને ભગવાન વિષ્ણુ તેના પહેરેદાર બન્યા અને ભાગ્યની દેવી લક્ષ્મી હંમેશા તેની સાથે જ હતી. ભગવાન વિષ્ણુ બોલ્યા કે તમારી ભક્તિ મને અહીં સુધી ખેંચી લાવી. મહાબલી પ્રભુના ચરણમાં પડી ગયો. ભગવાન વિષ્ણુએ પોતાની વાત ચાલુ રાખતા કહ્યું કે બલિ, ઇન્દ્રના શાસન પછી તમે જ ઇન્દ્ર હશો, મારું વચન છે અને આ જ રીતે સારા શાસક બન્યા રહેશો. મહાબલીએ માતા લક્ષ્મીને કહ્યું કે મને ક્ષમા કરી દો, મારે કારણે જ તમે તમારા પતિદેવથી દૂર રહ્યા. હવે તમે તેને લઈ જઈ શકો છો. માતા લક્ષ્મીએ કહ્યું કે ધન્યવાદ અને ફરીથી તેમને ત્યાં ન રાખશો. એ સદૈવ તેને પ્રેમ કરવાવાળા લોકોને સ્નેહથી બાંધીને રાખે છે. મારા ભાઈ, સદૈવ સુખ અને સમૃદ્ધ રહો. આટલું કહી બંને વૈકુંઠ તરફ પ્રયાણ કરી ગયા. મહાબલી અને લક્ષ્મીના આ બંધનને રક્ષાબંધનના પર્વ તરીકે પણ મનાવવામાં આવે છે અને એવું પણ માનવામાં આવે છે કે આ દિવસથી જ રક્ષાબંધનની શરૂઆત થઈ હતી અને માતા લક્ષ્મીએ પ્રથમ વખત રક્ષાબંધનની શરૂઆત કરી હતી. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.